નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે કેટલાક ઇસમો દ્વારા પેસેન્જરને છરી બતાવી લૂંટ કરવામાં આવી રહી હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા શહેરમાં મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે કેટલાક ઇસમો દ્વારા પેસેન્જરને છરી બતાવી લૂંટ કરવામાં આવી રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં રેલવેનું સ્માર્ટ કાર્ડ કાઢી આપવાના બહાને પેસેન્જરને છરી બતાવી લૂંટ કરવામાં આવી રહી છે. પેસેન્જરને છરી બતાવી લૂંટ કરનાર બંને ઇસમોને વડોદરા પશ્ચિમ રેલવે એલસીબીએ ઝડપી પાડ્યા છે. છાયાપુરી રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 6 રિઝર્વેશન ઓફિસ પાછળ બેઠેલા બંને ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં પકડાયેલ ઇસમોનું નામ સોનુ મનીષભાઈ શર્મા અને નિર્મળ ઉર્ફે અર્જુન ઉર્ફે કાઠિયાવાડીને પકડી પાડવામાં આવ્યો છે.
ગયા મહિના છાયાપુરી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 ઉપર રાતના સમયે લૂંટનો બનાવ બનેલો હતો. આમાં ફરિયાદી પાસેથી છરી બતાવી એના પાસેથી ફોન અને એના ચેન અને વીંટી લૂંટી લેવામાં આવેલા હતા. આ અંગે અમે લોકો ડિટેલમાં તપાસ કરતા બે આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક આરોપી સોનુ ઉર્ફે નજરુલ શેખ કરીને છે, જે મૂળ વેસ્ટ બંગાળનો નિવાસી છે અને અત્યારે અમદાવાદ ખાતે રહે છે. બીજો નિર્મલ કાઠિયાવાડી કરીને છે, જે મૂળ રાજકોટના નિવાસી છે. એ બંને રેલવેનો સ્માર્ટ કાર્ડ કાઢવાના બહાને આ ફરિયાદી પાસેથી ઓટીપી અને મોબાઈલ લેતા હતા અને એને સાથે લઈ જવાના અને રૂબરૂ આપવાના બહાને એને એ ક્લાસમાં લઈ જઈને છરી બતાવીને લૂંટ ચલાવી હતી. તો આ રીતે જે પકડાયેલા આરોપી છે એના ઉપર જૂના પણ ગુનાઓ છેતરપિંડીના દાખલ છે. આમાં સોનુ ઉપર 3 ગુનાઓ અમદાવાદ, સુરત અને માધુપુરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે પણ દાખલ છે અને જે નિર્મલ કાઠિયાવાડી છે એના ઉપર પણ સુરત રેલવે સ્ટેશન ઉપર છેતરપિંડીના ગુનાઓ દાખલ છે.
સાહેબ, આ પોલીસ આરોપી સુધી કેવી રીતે પહોંચી?
અમે વોચમાં હતા સૌથી પહેલાં અને કન્ટિન્યુ અમને માહિતી મળતી હતી અને એ લોકો બીજું કોઈ લૂંટ ચલાવવાના બહાને પોલીસ રેલવે સ્ટેશન ઉપર આવેલા હતા. તે દરમિયાન અમારી એલસીબીની ટીમ ત્યાં હાજર હતી અને એને પકડી લીધા હતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.